માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે આપણે છે ને આજે વ્લોગ ચાલુ કર્યો છે છેટ સાંજના. આજે છે ને હજી સનસેટ થઈ ગયો છે, કેમ કે આજે આખો દી કંઈ કન્ટેન્ટ હતું ને, આખો દી એડિટિંગ ને ઓલું ને ઓલું ને એવું કર્યું, દી નીકળી ગયો, થોડું ઘણું કામ હતું એ બધું પતાવ્યું. અને હું ને બાપુ અત્યારે જાય છે વાડીએ ચક્કર મારવા માટે, કેમ કે હવે જોઈએ જોઈએ કે આગતરા રાજમાને પાણી જરૂર છે કે નથી. જો જરૂર ના હોય તો રહેવા દઈ, નકર પાછું આજે ચાલુ કરી દઈ.
હા હા ભાઈ, આગળ આ મૂકું જ છું તરત જ.
જય દ્વારકાધીશ, રામ રામ.
જય દ્વારકાધીશ બેટા.
કેમ સારું ને?
ઓહો.
તો હાલો અમે છે ને હવે એક વાડીએ ચક્કર મારતા આવી, હું છે હકીકત જોતા આવી. તમે આવી ગયા છે એકચ્યુઅલીમાં વાડી, અને આમાં છે ને હજી શું કે એવું લાગે છે કે એક પાણી કાઢવું પડશે. આમ જો, હા જો હેડો પડી ગયો આખો આગતરા પાછતરા, જોયું? અમીર બાપા ને જો પાકી ગયા બધા. અને જો અહીંયા છે ને ઓલે ખેરે પાણી નહોતું આવ્યું ને એ તો હાવ પાકી ગયા, જો હારિયા જોયું. અને આપણે આ રાજમાં બતાવીએ. બાપુ ઓલી હિંગુ ક્યાં તમે હવારમાં બી કાઢ્યા હતા એ આપણે જોઈએ. જો આવી રીતના છે ને એક પાંદડું નહીં રહે ક્યાંય. જો આવી રીતના કંઈક રાજમાં હશે, દેખાડો જોઈએ.
જો મિત્રો, આને કહેવાય રાજમા, જો દેખો.
વાહ, જોયું ને? ये है राज में ऐसे होंगे. અને જ્યાં હે ને શું કે હાવ પાકીએ ને એટલે એક પાંદડું આમાં નહીં રહે, નકરી હિંગુ હિંગુ દેખાય. જો અહીંયા ઓલે ખેરે પાણી નહોતું પીગું ને, જો અહીંયા કેવું થવા માંડ્યું, એવું થઈ જાય. નકરા હે ને હિંગુ જ દેખાય, પાંદડું એક નહીં રહે. તો સારું હાલો, મારે છે ને હજી ગાય દોવાની બાકી છે, એટલે હવે હું ફટોફટ હવે મારે જવાનું છે. બાપુ ગાડી અહીં પડી લઈને આવીએ નિરાતે.
The next day.
Good morning ને જય દ્વારકાધીશ મિત્રો. તો બીજા દિવસની મસ્ત થઈ ગઈ છે સવાર, અને આજે તો છે ને ઝાકરે બહુ આવી છે, આમ જોઈ શકો ઝાકર આખું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. અને અત્યારમાં જો હું નાહી ધોઈને થઈ ગયો તૈયાર, અને અત્યારે વાગ્યા છે આઠ ને દસ જેવું થયું છે. અને બસ જો હું આજે વહેલું ઉઠીને માને બધું જો કામ કરવા લાગી ગયું, બધું કામ માને થઈ ગયું છે. અને આજે આપણે જવાનું છે ક્યાં ખબર છે? આજે શીતલબેનનો બર્થડે છે, એટલે આપણે જવાનું છે અહીંથી, ને કહેવાનું નથી પણ આપણે સરપ્રાઈઝ છે કે અમે આવી છે એમ. અને બધા કોમેન્ટમાં બેનને હેપી બર્થડે લખી દેજો, શું કે કોમેન્ટ કરી દેજો, બધા વિશ કરી દેજો. અને વચ્ચે મિલનને લઈને અહીંથી આપણે જવાનું છે, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે અત્યારે ખંભાળીએ. આપણે ખંભાળીએ છે ને શીતલબેન હાટુ આવ્યા છે કેક લેવા, કેક લેવા ને કે ગિફ્ટ લેવા આવ્યા છે. અને ગિફ્ટ તમને હમણાં નહીં બતાવીશું, આપણે શું લેવાનું છે એ આપણે ડાયરેક્ટ ઓપન થાય ત્યારે જ બતાવીશું. અને અત્યારે બસ ખંભાળી આવ્યા, પછી દુકાનનું એ કંઈ ખુલ્યું નથી, એટલે ખુલે એટલે ફટાફટ કેક લઈ અને પછી હવે જવું છે મારે.
હવે તો આપણે છે ને બે ગિફ્ટ પેક કરાવી લીધા છે, એક નહીં બે. ક્યાં ભાઈ દે કોલનું એક આ જો આ એક પેકિંગ થાય છે અને એક આ રહ્યું. જો જોઈ શકો છો, આ એક થોડુંક મોટું છે, આ નાનકડું છે. એટલે હમણાં બધું છે ને તમારા માટે સરપ્રાઈઝ રાખવાની છે, બેન માટે રાખવાની છે ને તમારા માટે રાખવાની છે. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે આપણે હમણાં જઈ અને ખોલવાનું થાય. હાલો તો આપણે આવી ગયા છે શીતલબેન હાટું કેક લેવા માટે, અને હવે શીતલબેનનું નામ લખાવી અને પછી ડાયરેક્ટ કેક લઈ અને પછી અમે જવા દઈએ. હવે તો આપણે છે ને આવી ગયા છે શીતલબેન અહીંયા કેક આપવાના. અહીંયા આવીને તો આપણે બેનને ઉઠાડ્યા, આમ કીધું ઉઠો ઉઠો તમારો બર્થડે છે. અને બસ જો દાદા બેઠા છે ને, દાદા આજે ફાંકી મૂકી દીધી ને મૂડ થોડુંક એનું ઓલું ખરાબ થઈ ગયું. રામ રામ દાદા.
આજ બહુ રામ રામ ની થોડા થોડા હાલો ને.
પોચા પોચા નહીં. એ રામ રામ દેવલા, કેવું સારું હે ને? તો વાંધો નહીં. અને આપણો બર્થડે ગર્લ, હેપી બર્થડે બેન.
જો તમે વિડીયોમાં આવી ગયા હો બેન.
Thank you so much, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો.
યસ.
અમને ઉઠાડો બધાના.
હે બેન, તમે વિડીયોમાં શું કહેો?
મેં ઈ દુઃખ લાગ્યું હે કે તમે અમને આવીને રીંદર બગાડો હોવ ને હવારના પોરમાં.
હે બેન, મામા બેઠા છે કેના?
હવાનો ફોન જ બપોર થયો.
અને આજે અમે પહેલી વાર મારે જેટલા બર્થડે આવ્યા ને, વરસ નથી કહેવામાં
હા
હે,
કેટલા થયા ઈ, એટલા વરસ જેટલા બર્થડે આવ્યા ને
હા
ફાંકીનું તો પૂરું
હા
પહેલી વાર કેક કાપું હું આજે.
થઈ ગયું તો આજે કે ફાંકી.
કઈ હા એ ઈઠાવી પૂરા થયા ને, ઓગણત્રીસમું બે છે.
હિતાવી પૂરા થયા ને, હિતાવી પૂરા થયા.
અને આપણે આ બે બેન, જય શ્રી કૃષ્ણ બેન,
અચ્છા એવું છે.
જય શ્રી કૃષ્ણ.
કેમ સારું ને?
એકદમ ભાઈ આવી રીતના સરપ્રાઈઝ આપે તો પછી સારું જ હોય ને.
હા તો વાંધો નહીં. હા આપણે કાકા, એ કાકા રામ રામ.
રામ રામ, આવો આવો.
કાકા કાકા નો અવાજ આજે સારો હે, પલકારો સારો હે. દાદા ફાંકી મૂકીને
દાદા ફાંકી મૂકીને મને ખર્ચો ગઈ
એટલે જ કહું ને કે એનો પડકારો સારો આવ્યો, વાંધો નહીં આવ્યો.
તો મને ઘણા બધા ગિફ્ટ મળવાના હે.
હા
ગિફ્ટમાં હું હે જરા કહી દ્યો તો બધાને.
એ તો ખોલે તો ખબર પડે હું છે ઈ.
ના કહી દ્યો તો ખરી, બધાને કેવું પડે.
ના અમે વાં પેકિંગ કરાવ્યું ને એ નથી કીધું
હે
ખોલી નાખો ખાઈ.
તો કઈ.
એ મને લાગે હે કે સિક્સટીન પ્રો મેક્સ છે એમાં.
હા હા એમ તો તમને અટકળ કરતા આવડે હો,
લાગે.
વાહ, તો તો મારો મેળ પડી ગયો હો.
અટકળ કરતા આવડે. વાહ જઈને એ તમારો જૂનો લેતા જાઉં હું.
તમે આવું બધું લઈ આવો તો મારે બર્થડે ઉજવવું જોઈએ. મારી બર્થડે તારીખ ખબર હે ને?
હા અમને ખબર હે.
આપણે જાવું ને કહી દેવું.
કઈ
એ આગળ ના કે આમ સરપ્રાઈઝ લઈને આવ્યું.
બરોબર.
હા
બોલો બોલો, હેપી બર્થડે.
હેપી એ હાલો બોલે
હાલો ભાઈ, ચાલો.
તમે બોલો.
happy
happy એ હાલો, હેપી એ હાલ, હેપી હાલ
happy Holi, happy Holi.
Happy Holi. એ હેપી હોલી નહીં, હેપી બર્થડે.
ના ઈ તો થાય જો બેન, ના ઈ તો થાય
મોઢું ના બગાડતા.
મોટું ના બગાડતા.
મોઢું વગાડ એ તો જ હે ને.
ના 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 પણ
એમ ના કરાય. ના ના, એ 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 ના પણ ને પણ લાગી નું હતું કે
હજી આમ બાકી છે ભાઈ. ડીશમાં દે હો.
એ જઈ લે.
મારે ખવડાવવાનું તો રહી ગયું. હાચે ને મિત્રો, હું મોઢામાં જ ચોપડું તો
ઊભા રહ્યો, બિંદુ ચાલુ કરવા દે.
તું ચાલો ચાલો જો ચાલો જો.
મને તો એ ખવડાવ્યું જ નહીં.
ગાવ ને ગાવ છે તો
આમ કરો
ના ના ના, ઓકે, નિરાત.
બસ આવી ગયું.
દબા દબા દબા.
મને કીધું નિરાતે એટલે નિરાતે. હા, બેનના બર્થડે માં મંગળવારે.
આટલું શું પણ આટલું થોડુંક તો દે
એ પાડા હાલ નિશા.
ચૌદ કા ભેગું ના થાય એટલે એમ નહીં.
ને પણ આટલું તો દે ને ને પણ
હવે દઈ દે.
એ આને પણ
બટકો ના પાલો છે અંગૂઠાનો.
મારા ને મિલનભાઈ બે વચ્ચે અમે છે ને એક મસ્ત જોરદાર ગિફ્ટ આપી છે.
શું કરે?
આપણે બેન છે ને ગિફ્ટ ખોલી, અમાર બે વચ્ચે છે, બે ભાઈઓ.
એ બસ બસ બસ,
હવે ખાવું બંધ કરો ને, ખોલો હવે.
લઈ લે.
જોતા હવે તો કેવાય જોતા ઓલો ના પાડી કે બસ કરો, બે જાય, ખોલો હવે.
જો ભાઈ કરતા હાલે લઈને ખોલી નાખ્યો,
આ મને
જોરદાર છે ગિફ્ટ હો, જોરદાર.
કઈ સાઈડથી ખોલવાનું?
ગમે એ સાઈડ ખોલ નાખો તમે,
મજા આવે.
ખોલ ખોલ દેખાડું.
ખોલજો ધીરે ધીરે એટલે હું તૂટી ના જાય.
ફોન લાગે આઈફોન સિક્સટીન પ્રો.
મેક્સ છે ભેગો.
ઓહા,
આઈફોન સિક્સટીન પ્રો મેક્સ.
હા હા,
બંગાળ્યું નથી લેવા ને. આમ સેટો હરખો દેખાય.
બંગડી મીવો વજન હોય.
તારે કીધું મેકઅપ સારું છે લે.
હા, ઈ ગઈ મો.
આમ કાઢતા હે ને એમ.
આ આમ આમ ફાડ નાખો આખો.
ઉભા રે, ઉભા રે.
હા એમ
હા ઈ
મને ત્યાં પાછું મારે ક્યાંક યુઝ થઈ જાય ને.
આ અંદર કઈ ખખડે તોડી નથી નાખ્યું.
દેવરાજ દેવરાજ, ઉભા રે, ઉભા રે, દેખો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જાઓ જાઓ, ખોલી દે ખોલી દે.
જા જા, ઈમ ઈમ નથી ખોલવાનું, આમ જ ખોલ નાખો. ઉભે ઉભે.
ઉભા રે, મને પેલા જોવા દે.
ના ઈમ નહીં,
ખબર મને
ઉભે ઉભે ખોલી દે.
આમ ખોલ નાખો. સ્પેશિયલ અમાર બે ભાઈ વચ્ચેનું ગિફ્ટ જો ત્યાં બહેન નો ભાવ કેટલો ખબર હે તોય અમે
આને શું કર, માથા મારું કે માથા મારું કે
ઓલા કાકી ઉપર
હા ટ્રાય કરો.
આમાં
આમાં આમાં જબરો
એમાં ઈ ખોલો, એમાંય જબરું હે.
આમાં હે.
એ
જોતા એ
બ્રેક થઈ ગયો મોટો મેન ઉપર.
આવું હોય કે આમ.
અરે અરે પૂરું હવે
થઈ ગયું એનું. ક્યાં ભાઈની ગાડી કેમની મને ખબર હે?
હાલી હવે આ ઓરિજિનલ.
આ અસલ આ અસલ લે.
ઓય આ ઓરી
હવે હવે મારું ને ભાઈ નું હવે ઓરિજિનલ ગિફ્ટ. હવે રેડી. હવે
આ તે આ જ આવે.
મન
આ એમ કહેવાય ને કે તું કોઈ પાણા નીકળે હું કરે.
તું ખોલ ને પાણા નીકળે હે પણ હું તાંબર
આજકાલ એવો શંકા એવું જ છે.
આ એવરાકમાં શું હે?
કરે પણ
ઘડિયાળ.
ને
હુનાની વસ્તુ લાગે કે બેન?
હે હું ના નહીં.
હુનાની. હા
ભાઈ બેન કે હુનાની વસ્તુ
હુનાની કઈ વસ્તુ લઈ આવે તો આ દઈને હું direct iPhone sixteen Pro Max લઈ આવું.
ઓહો ઘડિયાળ.
ઓહોય,
એ
સોનાની ચાંદીની કે?
ચાંદીની છે, હુનારા કરાવીએ. સ્પેશિયલ હુનારા ઓર્ડર દીધો હતો અમે.
હે
વાહ, તાર ઘડિયાળ લેવી હતી?
પપ્પા ખોટી મસ્તી નહીં.
મારા ઘડી આવી ગયેલી.
પાણી પીવું ગારો કરી લાગ્યો.
આવડો ખર્ચો ના કરાય ભાઈ, રોગા હું આવડા ખર્ચા કરો છો.
એ આ તો ડુપ્લિકેટ લે જો, કઈ તૂટેલો હે, કોકની લેવા હે એમનેમ. જા
પેરલ હે.
ઈ છે ને એકચ્યુઅલી માં શું થયું છે ખબર છે? ફાટક બંધ થયું ને મામા થઈ ગયું એક્સિડન્ટ, એમાં તૂટી ગયું. બાકી નગર રેડી હતું.
ટ્રાય કરી અને પહેરવાની.
બાકી પ્રિન્ટ કેવો કર્યો હે મોબાઈલમાં?
હવે આ કેક તો મોરીને દ્યો બધાને બિચારા છોકરાઓને.
લાવો તોડી દે, અનબોક્સિંગ કરી દઈ. હાલો તો છે ને અત્યારે વાગી ગયા છે બહુ જાજા અને અમે છે ને ખાઈ લીધું ને અમારે વિચાર્યું હતો કેક કાપીને વયું જાવું, અને પણ છે ને શું કે બપોરાઈ કરી લીધા ને હવે પાછું જવું છે ને તમને ખબર જ હોય કે આપણે આ રીતના વિડીયો ઉતારતા હોય ને ચારા કરતા હોય ને એટલે કોનું ખબર ને.
ના ના ના,
હા જોઈ હા
વાગે બહુ પેટે ના બરાબર તારો બર્થડે છે એટલે તારા ભાઈ કેક ને ગિફ્ટ ને લેવા. આજે મારો દિવસ છે એટલે
આગળ આગળ મકાઈ વાઢવા જવાના.
હા હા છે ને મકાઈ વાટવા આગળ જવાનું છે કે ને અમે તો આ ભાઈ ગયા જો વિડીયો ચાલુ
તમને બધાને લઈ જાવ, એમને તો જવા જ ના.
હાલો બેન, હાલો આપણે
છે ને નીકળી જવાના.
એ હાલો હાલો
હા
જઈએ હાલો.
હાલો હાલો.
હાલો તો આપણે છે ને શીતલબેનના ઘરેથી આવી ગયા છે અને શું કે બહુ જાજાની બધાની કોમેન્ટ હતી કે તમે કેમ આવે શીતલબેનના વ્લોગ, શું કે શીતલબેન તમારા વ્લોગમાં નથી આવતા, અને એ બહુ જાજી કોમેન્ટ હતી અને બધા ખોટું વિચારતા હતા કે બાંધણું થઈ ગયું હશે કે આવું હશે કે તેવું હશે કે ફલાણું હશે ઢેકણું. ના પણ એવું કંઈ નહોતું, કેમ કે વિડીયો ઉતારવાનો એવો ટાઈમ ના મળે એટલે પછી વ્લોગમાં ના આવે. પણ આજે આપણે આખો વિડીયો એ આવી ગયો એટલે હવે રેડી, તમારે બધાનો કોમેન્ટનો જવાબ આવી ગયો કમ્પ્લીટ. નકર પછી શું છે કે આમાં પબ્લિક બધું ઉપાડી બહુ લે કે આવી રીતના આમ થઈ ગયું, બાંધણું થઈ ગયું, ઓલું થઈ ગયું, હવે વિડીયો નથી આવતા. એટલે છે ને આજે સ્પેશિયલ આખો એ જ વિડીયો આપણે છે, તમે જોયો હશે આખો. અને આપણે આ વિડીયો અહીં છે ને થોડોક વધારે લાંબો થઈ જાય એટલે આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. અને કાલે સવારના વિડીયોમાં આપણે શું છે ખબર, કાલે આપણે આપણા ભાઈબંધના લગ્નમાં જવાનું છે, જે તમે બે દી પહેલાંના બ્લોગમાં જોયું હશે કે આપણે અહીં એક ભાઈબંધ આવ્યો હતો, એની આપણે વરાજાની વાત થતી હતી, એનો જ આજે લગ્ન આવી ગયું છે અને કાલે સવારમાં છે એના માંડવા, એટલે આપણે કાલે સવારે ત્યાં જવાનું છે. એટલે તમે એ વિડીયો પણ જોરદાર થાય એટલે એ વિડીયો પર જોવાનું ના ભૂલતા. અને નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો ગમ્યો હોય તો લાઇક ને શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો કાલે સવારે એક આપણે પાછા નવા વિડીયોમાં મળ્યા.